રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલની માતૃશ્રી શાંતાબેન પટેલનું પંચાણું વર્ષની વયે નિધન થતાં પરિવાર દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું વતન હાસોર તાલુકાના કુળોદરા ગામે ખોતે યોજાયેલ આ પ્રાર્થના સભામાં રાજકીય સામાજિક અને જાહેર જીવનમાં અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રાર્થના સભામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ હાજરી આપી હતી અને મંત્રી ઈશ્વરસિંહ પટેલ તથા તેમના પરિવારજનોને મળી સાંત્વના પાઠી પાઠવી હતી તેમણે સ્વર્ગીય શાંતાબેન પટેલને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને તેમના સેવા ભાવપૂર્ણ જીવનને યાદ કર્યું હતું આ પ્રસંગે રાજ્યના અનેક ધારાસભ્યો રાજકીય આગેવાનો તેમજ સમાજના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી પ્રાર્થના સભા દરમિયાન પટેલ પરિવાર દ્વારા પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપતી અનોખી પહેલ કરવામાં આવી હતી પ્રાર્થના સભામાં હાજર રહેલ લોકોને ચંદનના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત એક પેડ માકે નામ અભિયાન અંતર્ગત કુલ પાંચ થી વધુ છોડનું વિતરણ કરી પર્યાવરણ